અને કામ જાણે હમણાં તક કયા પ્રકારનો રાહુ બેઠો હોય ને અમારા ઢોર ઉપર વાત પૂછવામાં. હમણાં બિચારા હા બધા લેવાઈ ગયા. ભાઈનું કામ નથી કામ કરવું, ખાલી બ્લોગ બનાવો ને જલસા કરો. તમારો ભાઈ બરોબર ને, તમારો ભાઈ બ્લોગ બનાવે ખાલી.
નથી થતું.
ચાલો તો આપણા બ્લોગને પૂર્ણ વિરામ આપીએ જ ને, અને લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું તમે ભૂલતા નહીં. રામ રામ દાયરાને. તો આજે તમારો ભાઈ લેન આવે ગોયા દેશી મિની બ્લોગ. તો કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હો. તો આજ સવારના પોરમાં સુરજ દાદાના દર્શન કરી લીધા આપણી વાડીએ, અને આજ અહીંયા થયું પ્રેન્ક વીડિયો પણ આપણે બનાવી હજી એ પણ બનાવવાનું ચાલુ રહે, પણ અહીં થયું કે આપણે આજે એક દેશી મિની બ્લોગ બનાવી જ લઈએ ભેગે ભેગો. તો ફાઇનલી હું આવે તમારા ખેતરમાં ને હમણાં જો આ બધી વસ્તુ ગુંદરી વાઢવાનું કામકાજ ચાલુ હતું, પણ આમાં આપણે એને ખૂટિયા અહીં કવરાવી દીધું હતું, પડે ગયા હતા ને એટલે કંઈ ખાવા નથી દેતા, ખાવા નથી દીધી. ઘણી બધી એને ખાઈ ગયા એટલે ઝીણી ઝીણી થઈ અને પછી રાતે પડતા એટલે ધબેડા નાખતા. તો હમણાં ચાર પાંચ દીથી આ ગુંદરી વાઢવાનું કામ પણ ચાલુ હતું ને મારા માં જોવા ખોળ વાઢે અને મારો બાટો બાપો શેઠ બેઠો એની ગુંદરી કરે. અને આ અમે ખડ લેવા આવ્યા, કારણ કે અટાણના પરમાં વેલેરો ખડ લઈને જાય ને એટલે ઘેર ભી ભીને ખાવી હોય એટલી, બીજું તો કામ. તો સવારના પોરમાં છે ને આપણે વીડિયો વીડિયો ચાલુ કરી દીધું ને આપણે ખેતરનો ખેતર આવ્યા, કારણ કે આપણે એ પણ દેખાડી દઈએ કે આપણે ખેતરે આવ્યા. તો દેશી મિની બ્લોગ આપણે ખાધું બનાવેલી. તો ઘણો ટાઈમ થઈ ગયો આપણે ખેતરનો એક વીડિયો નથી બનાવ્યો. અને સવારના પોરમાં આઠ વાગ્યા ને ખડ પણ વાઢવાનું ચાલુ થઈ ગયું. અને ઓલી સાઈડ મારા મોટો બાપાની એ ગુંદરી વાઢે, આ અમે વાઢે લીધી, અને આ સાઈડ મારા કાકાની નીની છે. તો હમણાં હાવ પાંચ છ દી થયા હતા ગુંદરી વાઢવામાં જોતા, પણ ટાઈમ નહોતો મળતો ને ટાઈમ મળે ગયો એટલે આપણી ભાઈએ બ્લોગ કરાવી દીધો ચાલુ. તો આજે આ અને હજી ઘેર જઈને બફેલોનું આપણે એક ક્લિપ દેખાડવાનું હોય એ પણ દેખાડું, તો એ આગળ વધશું આપણે. તો આ આપણું નાનકડું ગુંદરી બુંદરીનું કલેક્શન અને એને બતાવવા કે આ ગુંદરીનો પૂરો મોટો બાપો કી વારે નહીં જોતા આવીએ આપણે, કઈ રીતનો પૂરો વારે નહીં જોઈએ. દેશી ટ્રેક પૂરા વારવાની ના પૂરાનું કામકાજ ચાલુ છે. જો આવેલા બાકી કઈ પૂરો વાર્યો, મોટા મોટા પૂરો વારે દીધો એક નંબર. હવે બીજો બીજો પૂરો વારવો. આ છે આપણા પૂરા વારવાની નવી ટ્રેક.
કેવી છે ભાઈ?
અરે આનંદ.
પૂરા મારવા ત્યાં આપનું કામ છે ખેડૂત યાર.
હા, એ સો ટકાની વાત છે. જો આ મોટી બા.
પૂરા.
રમેશભાઈની સાઈડ થોડીક બાકી છે તો એની વાઢવાનું કામકાજ ચાલુ છે ને અમે જો આવ્યા, આ વાઢવાનું કામકાજ ચાલુ. જોયું ને મોટી વા.
આજ આવ્યા નહીં જોની ઓલે.
હે
એ આજ ઓલા આવ્યા નહીં.
કામ ભરન કામ ભરન
આજ આવ્યા નહીં, સારી વહેલી લાગે બાકી.
હજી કેટલીક બાકી છે?
હજુ જ બાકી છે.
ફાઇનલી આ હતું આપણું નાનકડું ખેતર ને નાનકડા ખેતરમાં આપણે બધી ફેમિલી કામ કરે હતા. જો બધાને કામકાજ ખાવું અને તમારો ભાઈ એક જ બ્લોગ બનાવે. ભાઈનું કામ નથી કામ કરવું, ખાલી બ્લોગ બનાવો ને જલસા કરો. તમારો ભાઈ બરોબર ને, તમારો ભાઈ બ્લોગ બનાવે ખાલી, પૂરા બુરા કરે નહીં. જો અમારે ખા ઓલું ખડ વાઢે, અમારે વરાય કે પૂરા. અને આ જો મારા મોટા બાપા એ કમ્પ્લીટ કરી નાખ્યા પૂરા. બસ હવે હું ભારી બાંધે જ નીકળી જાય પાછા ઘેર. ફાઇનલી ભારી બાંધવાનો વારો તમારા ભાઈનો આજ આવે ગયો. ભારી બાંધવાનું કામકાજ કરીએ ચાલુ. હાલો
ઓલી દાંતોડી.
હમ હાલો પેલા ભારી બાંધેલી.
એ ભગવાન.
આગળ આપણે હેને વાડીએ ઉતા તો વાડીએથી બપોરે આવે ને બપોરા કરે ને ચાર્જિંગ થઈ ગયું લો. અને પછી ભાઈની હારી થઈ ગઈ હતી ટાઈટ, કારણ કે એ પાછું કંઈ વેત જ ન આવ્યો ને આજ તો ખરેખર નાવાનો વેત ન આવ્યો આપણે. અને કારણ કે વાડીએથી બધી સાઈડ ટોટલિંગ છે ને એ ઘેર હારે લીધી વાડામાં, તો માંથી ઠેકાણે જ્યાં જોઈ લ્યો આ પડી એટલી બધી સાયર. અને પૂરા બુરા વારે ને પૂરા વારવાની એમાં ટ્રીક છે તો એ જોવાનું હોય તો જોઈ લીજો, કારણ કે અટાણે વાગ્યા પાછા પાંચ, કેટલા પાંચ પાંચ વાગ્યા વાગ્યા તો ઘણા બધા આજ તો ખરેખર વેહાઈ પણ આપણો બદલાઈ ગયો આખે આખો. અને નાવાનો ભેત આવ્યો નહોતો, કારણ કે ભરવું પડ્યું બધું અને કરવું પડ્યું. અને આખો સાયરમાંથી ટ્રેક્ટર લઈને અહીંથી નહીં ગયું નહીં ટ્રેક્ટર, પણ ત્યાંથી લઈને આ સાઈડ ઠલવે દીધી આ બધું. અને ઠલવે ને હા હજી એની ઠોકી દીધી, કારણ કે હજી ભૂકો જોવા ગયા હતા મારા બાપુની ભૂકો લઈ નાખીએ ભેગે ભેગો આપણા ડોબા હતું. તો આ ડોબા હે, ડોબા તો તમે જોયા જ હોય, તમને ખબર ન હોય કેટલા કાન ડોબા કહેવાય. આમ સાહેબનો પૂરો પૂરો બહુ હે નહીં, કારણ કે હમણાં ઢોર એવા વાહે પડે ગયા હતા ને તે સાહેબ ઉલારે ઘારથી તગડીએ તો એ કામ નહીં, ન તગડીએ કામ હરાડું થઈ ગયું, એ પછી જાય નહીં ઘડીક વારમાં. અને કામ જાણે હમણાં તક કયા પ્રકારનો રાહુ બેઠો હોય ને અમારા ઢોર ઉપર વાત પૂછવામાં. હમણાં બિચારા હાવ બધા લેવાઈ ગયા, કારણ કે એમાં જ દવાખાનું આવે ગયું સૂત કુદરતી. જે આ આ ભેંસની બિચારીને તકલીફ છે, આગલા વિડીયામાં મૂક્યું હતું. જો આ વુમાં અસર મેરા હે ને એની જે થોડુંક તકલીફ થઈ ગઈ, બહુ તકલીફ છે એની. અને આ હતા બિચારી કરતી હતી એમાં અધૂરામાં પૂરા. હમણાં આને કાલે ઇન્જેક્શન દીધું ડૉક્ટર મેરાથી, અને આને ઇન્જેક્શન દીધું. આને જોઉં તરતો ને બતોય ને બધું થઈ ગયું. અને આ આનું રેડી થયું, એ પછી એ પછી આનો વારો આવ્યો જાનું. આને કંઈક ગીંગોળા હબર છોટે ગયા હતા, કાલે ઇન્જેક્શન માર્યું ને તે ખરે ગયા, હું થઈ ગયું તે તરત જ. કારણ એટલે હમણાં કોઈ પ્રકારનો રાહુ બેઠો ને તો રૂપે ખબર જ નહીં. તો એવું હે આ બધું. અને જો આપણો વ્લોગ આવી જવાનો છે તો લાઇક સબસ્ક્રાઈબ શેર કરવાનું ભૂલતા નહીં. અને દેશી પૂરા પણ વાઢવાના છે ને એમાં વાઢી લીધા, પણ આપણે પૈઢાને ખોટું કેવું હોય નકામું. જો મારા ઢોરા શું હે ને કે આપણી એકની સાઈ ને તો આપણા મોટા પપ્પાની નહીં એવા ધર્મેશભાઈના વાળામાં એક બ્લોગમાં તમે ઓળખતા જ હોય ધર્મેશભાઈને. તો જો આ એની પણ ઢેગલો કરી દીધો. અને તમે ભાઈ કેવા હાટું બેઠા હે?
આ ભાઈ રખોલે ઢોર કરી જાય,
કા ક્યાંથી ઠેકી
ગમે એને જ કરી જાય.
ઢોર તો તો રખેલો બેઠો.
હમ હા,
સારું આવ્યું નથી કઈ ઢોર આવ્યું તો
અરે ઘરે ગયા તાગડે તો ગાય ને ભેહું વયું ગઈ ની એ.
કાંઈ જાય છે. ધર્મેશના બધા આજ કલેક્શન આ બધું બધું અહીંયા જ લાગે નહીં. તો જે આપણા મામા ક્યાંથી?
હજી તો ભૂકો ભરવા જવા આગળ માતનવાડી.
હાલો ભૂક્કાનું છે એ બધું એમ જો આપણા વિડીયામાં કહેતા લાઈક સબસ્ક્રાઈબ શેર કરો. હા જો માથું લાગી ગયું. તો જો આ એની પણ ભરી લીધી, ઝૂમ થઈ ગયું મારાથી. આ એની સાઈડ છે. મામા બોલ્યું બોલ બોલ એટલે બંધ કરી દઉં બસ.
ના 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 ના
બોલ તો ખરી.
ના ના, અરે
શું થાય?
કઈ નથી થતું.
ચાલો તો આપણા બ્લોગને પૂર્ણ વિરામ આપીએ જ ને, અને લાઈક સબસ્ક્રાઈબ શેર કરવાનું તમે ભૂલતા નહીં.